હેલો છોટુ, કેમ છો? મજામાં?
સોની પથારી ફેરવો છો. અમે ચંદ્રમાંથી માન માન ભાગ્યા, ઓલા ડ્રેગન અમારી વાંહે થયા અને પછી માન માન અમે ઓલા સ્પેસશીપમાં ગયા ને, તેમાં ઓલો હકડીનો બેઠો નહીં વીરોભાઈ, એ અને આ દરવાજો ખોલીને બેઠો તો પોતે ને પોતે હેઠો પડી ગયો. હવે તમે અમને સલાહ દ્યો કે અમારે શું કરવું?
તો તમે એક કામ કરો, હવે હે ને તમારે આ જે યાન છે ને એ શનિ ગ્રહ સિવાય પૃથ્વીમાં નહીં આવે. તમે જ્યાં લગી પૂરેપૂરા ગ્રહનું પરિભ્રમણ નહીં કરો ને ત્યાં લગી પૃથ્વીમાં નહીં આવે. તો હવે એક કામ કરો, હવે તમે સીધા છે ને મંગળ ગ્રહમાં જાઓ, હું ત્યાં આવું છું અને ઈ વીરાભાઈ ભલે પડી ગયો એટલે આપણે એને ગમે ત્યાંથી ગોતી લેવું, પણ તમે કઈ ઉપાધિ ના કરતા. હું ત્યાં હમણાં આવી જઈશ, તમે ત્યાં રાહ જોજો. તમે ઘડીક વાર હસતો કરશો ને તો હું પહોંચી જઈશ. બરોબર છે?
હા, તો કાંઈ વાંધો નહીં, તમે આવો, અમે તમારી રાહ જોઈ છે.
ઓકે, હાલો આવો.
હા.
આ ભાઈ, મંગલ તો જો, વાવ, કેવું મસ્ત.
મંગળ ગ્રહની હવાતણી. આ વજન લાગે થેલામાં. આ ઉતારો આયા ભાઈ, આ બહુ વજન થઈ ગયો. માં તો હરવા હતા હાવ ચંદ્રમાં તો આપણે.
હા, એ વાતી વાત જો.
નાખી દ્યો, નાખી દ્યો. હાલો હવે આ ક્યાંક આગળ ફરી આમ ક્યાંક. લા પણ આ પગ કા ઉપડે નહીં?
આમ જાય.
મારો નથી.
લા પણ પગ જ ઉપડતો નથી. લા ભાઈ, આ પગ કા ઉપડે નહીં? તૂટી ગયા કે હું? હાલો ક્યાંક આગળ ફરી હાલો.
આમ જાય હાલો, આમ ખુલ્લા પોટમાં જાય હાલો.
માન માન પગ ઉપડે છે.
ઓલા, આ એક ઝાડવો બાળવો બધું છે.
આ ઘટે?
કાંઈ ઘટે નહીં લા.
આમ કઈ હોય.
પગ જ ઉપડતા નથી. ઉપાડવા દો, આઈ છે કરી.
અય ઓલા, આ પાણો તો જો યાર, સેમ્પલ હોય મસ્ત નું જો બાકી.
એ અહીંથી એક સેમ્પલ લઈ લઈ.
ચંપલ લઈ લ્યો ભાઈ. અહીંયા.
આના કાંઈ માહિતી આના હશે લગભગ હજારો કરોડો રૂપિયા. આપણે અહીંયા પૃથ્વીમાં દઈ દેવું ને તો આપણું ભાડું બાડું જો ભાઈ.
બધું નીકળી જાય.
આયો, આયો, રાખો.
વજન છે એક એક હો ના આવું રાખો.
વજન તો જો યાર આમાં.
હાલો આગળ જાય.
ઓય, વજન તો જોઈ લા આમાં.
પગ જ ઉપડતા નથી.
આ ઝાડવાય બહુ નડે છે યાર અહીંયા તો. મને આ ખબર નથી કે અહીં ઝાડવા છે, બોલ.
નહીં, હું. વાહ, એ પાણા બાણા મસ્ત છે.
શું?
આમ જો કઈ ઘટે જ નહીં.
કાંઈ ઘટે નહીં લા.
અહીંયા મજા આવે છે, લે.
તો ખરા આ બધું.
તો ઓલો યાર પડી ગયો ને યાર, એમાં મજા વીખી ગયા.
કોણ? ઓલો રાહુલ ને?
હા યાર.
હા યાર, એ તો એને શું કર્યું કઈ સમજાણું નહીં યાર એને.
ગોતવા જવાનું હોય ને કે બધું આપણી ઉપર આવી છે બધું.
એમને પણ એ કઈ રીતે એ પડ્યો એ?
એમ ખબર પડે હવે. દરવાજો ખુલી ગયો ને હપકી ગયો લાગે એવું કાંઈક છે.
આપડા અહીં ક્યાંક બે યાર માય જાય બરા વજન લાગે છે યાર.
ચોટી નહીં જાય ને બે તો.
ના ભાઈ ના, કાંઈ તો મારી.
આ અહીંયા અંગો બંગવાનું કેમ હશે લા?
ઓ ભાઈ.
લા ઈ ક્યાં ગઈ? મને હંગણ લાગે છે.
લ્યો, તમે બે બેઠા છે માં અંગીએ જા.
અલ્યો, આ તો રાખો.
નામ લીધા ભેગો અંગી રહ્યો, બોલ આવડો આ તો. હાલો, લ્યો, આજ વાંધા યાર.
હા હવે આયા તો બાકી કેવું છે આમ જોતો ખરા હે? અને ઓલાને આયા આવીને જ સંડાસ લાગી.
કઈ હું યાર,
એ રોમે હારું થી બે ગયા, ચંદ્રની પાસે આયા થાકોડો એવો લાગ્યો.
કઈ હું થાકી ગયો હાવ, એટલે હાવ
હા યાર, જય હું આના આયા જમીન તો જો લાલ લાલ.
કાંઈ ઘટે જ નહીં હો બાકી.
અને ભાઈ માં ખોલ્યા આયા કઈક જનાવર બનાવર તો હોય છે, તો કઈક તો હોય છે, માણા બાણા કઈક હોય છે.
કઈ જા ઝાડવા ને આ બધું પાણી
આ જો ને સૃષ્ટિ છે એટલે બધું એવું તો જોઈએ જ કઈક વસ્તુ ગમે એ કઈક તો હોય છે, જેમ મને એવું લાગે તો છે.
એ હોવું જોઈએ જ. હમ હમ
અને ઓલો અંગો ગયો કે કાંઈ ડરી નો છે.
ગયો છે હવે, આવે તે સાચું હવે.
હા પણ એટલે પગે ઉપડતા નથી. આયા તો વધારે થાકી જાવ જોજે, માં કરતા મારા હરવા હતા, આયા વજન લાગવા માંડ્યો જોજ ને તું.
કઈ હું હમ હવે એ તો બધું ઠીક છે. ઓલા ધમભાઈ નો ઓલો મેસેજ બેસેજ તો કરી યાર, એ કઈ આવવાના હતા ને.
હા કા ઈ આવવાના હતા કા, એનું લોકેશન જાણી લો હાલ.
હા હા
કા પછી એને લિંક મોકલી દઉં કે ક્યારે આવો છો તમે, લોકેશન નાખો.
હા હા
હાલ હું લિંક મોકલી દઉં છું ને.
હમ નાખ નાખ કઈ કઈ
હાલ લિંક મોકલી દીધી છે મેં, બરોબર. હવે આવવા જોઈએ કદાચ. તો ઓલો ક્યારે આવે કેમ ખબર હવે,
આવે તે સાચું હવે. આપણે
કે કઈ જમીનમાં સોંટી ન જાય કે
સોટી જાય ભલે સોટી જાય ને આપણે બે વ્યા જવું, બીજું શું હોય ભલે.
ઈ તો બે માંથી એકનું થાય ને કઈક તો યાર.
હા એવું કઈ કહીશું.
બાકી આના સેમ્પલ હારા જો યાર, આ પૃથ્વીમાં લઈ જાવ એટલે આના ભાવ થાય કઈ ઘટે નહીં એવું.
હા હા જો ને યાર, લાલ પાણો યાર. હા જો કાંઈ ઘટે નહીં, આપણું ભાડું વસૂલ થઈ જાય.
હે
જોઈએ કાંઈ કાંઈ એમાં,
હા 500 કરોડ દીધા છે ને હોરવા નીકળી જાય જોજે.
અરે એમાં કઈ ઘટે જ નહીં યાર. બે આ બધું આપણે ફરાય હોતા જાય ને આપણું ભાડું વસૂલ થઈ જાય. જોઈજો કાંઈ ઘટશે જ નહીં.
ઈ તો એમ જ થાય. હવે ઓલા આવી જવા દે પછી ક્યાંક આમ આગળ નીકળશું.
હમ હા હા આવ્યો જો.
આવ્યો આવ્યો
શું થયું એલા?
હું મંગળા ભાઈ
કા દર કા
કા હા
હું આ તો બેઠો તો ઉતરતું જ ને ચોટી જાય.
હા
એ તો હવે આપણે કેમ આવીશું?
એટલે વાહ, હા ઓલી નવી નો ભાઈ. વાહ એલા ખુલ્લું ખુલ્લું આ ક્યાંય વી જતો, આ ઉઠતું તું ના અહીંયા
મેં તો ઉઠતું તું.
આયા તો ઉતરતું જ ને ચોટી જશે.
ચોટી જાય. હે
અરે અરે તો આપણે ખાવું તો હિંગશું કેમ?
એ આ ગોતું જ હવે
એ બધી ક્યાં ચિંતા કરો?
તો
ઓલો પાણો લઈને નુસવા બેઠો ને તો પાણો છૂટી
એલા ભાઈ.
લે તો હવે ધ્યાન રાખવું જો ભાઈ.
માણ ઉખેડો યાર.
અને મેં ઓલા ધમભાઈ ના લોકેશન મોકલી દીધું, ઈ કદાચ હવે આવતા હશે.
હા
બરાબર.
તમે બે ગયા હો, જોજો ક્યાંક ઉખડે નહીં હો.
આવવાની તૈયારી હે.
ધ્યાન મારે સપાટ બે મારે સપાટ ધ્યાન રાખજે.
તું આ સપાટ બેહી ગયો છો, જોઈએ હો ક્યાંક આમ સાવ સપાટ થઈ જાય.
જમીન છે ઉખડી તો જઈ. ઓલો તો
હા તો વાંધો નહીં,
હું તો પલોટી વાળીને બેઠો.
પાણો ચોટી ગયો, માણ ઉખેડો.
હે
તો વાંધો નહીં.
હા
વાહ, આપણે ધ્યાન રાખવું જોઈએ ભાઈ.
હવે આપણે ધ્યાન રાખવું જોઈએ એટલા એ હું પણ આ જમીન જો ખાલી કઈ ઘટે.
આમ જો કઈ ઘટે આમ પાણા બાણા કઈ
જમીન મસ્ત હે.
આયા ડર નહોતી લાગતો ને, ઓલો તો ડરી ગયો માણ્યો.
આયા કાંઈ નહીં, કાંઈ નથી.
એ તો હાવ ડરી
હાવ કાંઈ તું આમ ક્યાંનું ક્યાં હતો તમારા?
તો ઈ ભાઈ આ
એમ આ કાંઈ હતું નહીં ને આ બધું
હા કાંઈ કાંઈ નહીં.
કાંઈક તો હોય છે જો, કાંઈક જનાવર.
તો ભલે.
રહેશે તો ખરા જ. હા, આપણે ધ્યાન રાખવું જોઈએ.
કારણ કે આ બધું વસ્તી આ જો તો ખરા, આ બધું એ કઈ ઘટે નહીં એવું છે અહીંયા.
હવે ઊભા થાવ, થોડુંક હરી ફરી હાલો.
હા, હાલો.
તા ઓલા ધમભાઈ આવી જા.
હા.
રેડી?
વાંધો નહીં, હા. હાલો.
પણ આમાં પગે.
એટલે ઓય જો તને કેતો તો ને યાર.
ઓય તારી. ઓય, ઓય, તારું સેમ્પલ લઈ લે, તારું સેમ્પલ લઈ લે.
ઓ હાથે હાથે કાંઈ કા.
હા.
પગે ચોંટી જાય.
ઓય.
હરવે હરવે હાલજો તો ચોંટી જાય.
ઓય હું યાર.
એટલે ભાઈ ઉભા રહ્યો, ઉભા રહ્યો. આ સેમ્પલ નો વજન લાગે. કોઈ પાસે રૂમાલ પડ્યો છે?
કા? આની ભાઈ છે, લાઈ દે.
એમાં બાંધીને સાઈડમાં રાખજો, આપણે થેલા લેવા જાવ ને ત્યાં લઈ લેવું.
હા, એમ કરશું કઈક.
આ રાખ દો સાઈડમાં.
આ રાખી દે, આ મૂક દે. ઓલા કોઈ વચન તો જોઈએ.
પગે પગે ચોંટે,
ઓય ઓય ઓ
પગે ચોંટી જાય છે ને.
એલા ભાઈ, એલા
પગે ચોંટી જાય.
હમણાં નીકળે સટલા.
ગરમી ગરમી થઈ ગઈ એલા મને તો.
આમ જર પશ્ચિમ.
ઓય.
ભાઈ હું આયા બે જાઉં, હું થાકી ગયો ભાઈ.
કા?
આ થકાઈ જાય છે વધારે, વજન એવો લાગે. હું આયા હે ને, હું આયા બે જાઉં છું.
બે જા, અમે ઊભા રહ્યો ભાઈ. હું આગળ બેસી આવ્યા હતી ભાઈ.
અમે થાકી ગયા વાં ઠેકડો મારી.
હા યાર.
થાકી જાય છે ભાઈ, બહુ થકાઈ જાય.
હા.
ઘડીક બે 5 મિનિટ પછી આગળ જાવ. હાલો.
હા, એટલું હેરત ભાઈ થાકી ગયા.
પગ કોક ચોંટી ગયા છે, હું ચોંટી ગયો. ઊભો તો કરો લા કોક મને. લા ઊભો કરો, લા ઊભો કરો ભાઈ.
આ તો ઉપર તો નથી. ઓલા ભાઈ, આ શું કર્યું યાર તે?
યાર આમ
એટલે અમે ચોટી ગયા યાર.
લા લા લા, હવે ઊભા થાવ, ઊભા થાવ ભાઈ.
એટલે પતારી હું બે રહી છો. લા, ઓય.
લા ઊભા થતા નથી. ઊભા રહ્યો ભાઈ, હું એક એક ને ઊભા કરું. તે ઊભા નહીં થાવ એક હારે.
હવે અમે તને આ બેહવા ના પાડી દે તમે.
આને ઊભો કરી દો. લા આ ઊભો થતો.
ઓય, હું ચોટી ગયો લા હાવ.
આ થઈ ગયો, ઊભો થઈ ગયો. હવે સીધું થાકી ગયા. આને ઊભો કર કર.
ઓય!
લા આ હારી પટ્ટી.
એલા તમે એલા દે બાકી હું એલા તું એ
આને હું કેતો તો એલા રેવા દે.
બસ થાકી જવાય, કેમ કરું યાર?
પા અમને ચોટાડી દીધા યાર તે. હવે હું કેમ?
હાલે એક ફટકી માર ભાઈ.
અલે આ
વાહ ભાઈ વાહ, નકર તો આપડે શું થાત યાર. તું ઓલા ધમાભાઈ ના જરી ભાઈ લિંક ભાઈ, આમ આમ નું હાલે હો ભાઈ.
નકર તો આ હમણાં ભરાઈ જા.
તો એ હું યાર.
ફોન કરું છું, આ હમણાં આવતા જ.
હા, તું જલ્દી કર ભાઈ, આ નો મજા આવે યાર.
લોકેશન હવે દેખાય છે, આ બાજુ આવતા છે.
હે?
હા, એ આવે જો, જોરિયા
જો આવી.
હમ.
જો, હા જોઈ લે, આવે જોરિયા. હા બસ એ આવે ને ઈ જ છે.
એમ?
લોકેશન ન્યાનું જ દેખાય છે.
હા.
આવ્યા
બસ હાલો આવે જ છે.
હા,
તો ખરી, નકર તો આપણે નાયા નાયા ને ટપકી.
હા, નકા આયા ના મરાઈ જાત.
કઈ હું
હા.
હાલો, ઈ આવે છે, દેખાય તો છે, જો આવે.
જો હવે યાર દેખાય.
હાલો.
હાલો, કાંઈ વાંધો નહીં, આવે તો છે યાર.
થાકી ગયા ભાઈ, હવે આવે તો છે. હવે કઈક હવે મજા આવી છે ભાઈ.
કઈ હું યાર.
ઓલો વિયો ગયો રાહુલ.
હવે
આવે, ઈ જ છે ભાઈ, ઈ જ છે.
ઈ જ છે ને?
લોકેશન ફાઇનલ છે ભાઈ, ઈ જ છે.
હા, હવે કઈક શાંતિ.
હવે જો પાયા આવે, જો પાયા આવે.
હા, આવે એમ.
હાલો, આવે જ છે, હાલો. આ આપણું કામ તો થઈ ગયું. હાલો, ઈ આપણા બેગ પડ્યા ન્યા જ ઉતરશે.
જઈ.
હે, ન્યા જ ઉતર છે ને?
હા, પગે છોટે જ ન્યા જ
હા, ન્યા જ ઉતરે.
હા, એ પણ ત્યાં પૂગતા આગળ કલાક થાય યાર, જો તો આ પગ ચોટે હી.
હાલો. હા યાર, થોડાક લાંબુ ડબ મારો.
હા, ઓય, એ, ઓલા સેમ્પલ લઈ લે આપડા.
હા, લઈ લો, હાલો.
એ એનાથી ઉપર છે.
ઓય લ્યો, આ તો હટી જા, હટી જા ભાઈ, તું હટી જા.
હટી જા ભાઈ, તારું કામ છે.
લઈ લે તો ઓહો વજન આવ્યું.
ઓય, લઈ લે, લઈ લે.
કોઈ પણ કરોડ રૂપિયા રૂપિયા તો
અરે અરે, તું જોતો ખરા, આપણો બેડો પાર થઈ ગયા.
હાલો, ન્યા જ ઉતારશે ફાઇનલ.
એમનેમ આપડા છે ને પૈસા વસૂલ થઈ ગયા જોઈએ આપડા.
હા, થાકી જાય શિવાભાઈ, થાકી
એવું લાગે ને તો પાછા અહીંયા આવશું.
હા, એ તો પછી નિરાંતે નિરાંતે આવવાનું હોય યાર.
જવાય. લાંબી ડાબુ મારો એટલે પેલા થઈ ગયો.
આય.
પગે છોટે તો કરવું ને.
કઈ હું ઓય, એટલે આ તો ઢોરા જેવું હોય હોય આવું.
હવે તો વધારે પગ છોટે. હા, જ માન માન બેગ આવી ગયા ભાઈ.
આય.
હા હા, થાકી ગયા ભાઈ.
ઓય. આય.
આ કાન બંધ કરી
ઓ વાત તો જો આવે યાર. ઓય, પડઘા પડ.
Welcome back to Mangal.
આવો આવો તમા ભાઈ, શું છે?
કેમ છે, મજામાં?
અરે એમાં કઈ ઘટે જ ના યાર.
હો, મજા આવી ને ચંદ્રગ્રહમાં? કેવી મજા આવી?
અરે એમાં તો યાર અમે મરાઈ ગયા યાર. હું હવે તમે તો યાર
અત્યારે ઓલો સ્પેસશીપ નો દરવાજો ખુલી ગયો તો ઓલો રાહુલ તો ક્યાંક પડી.
પડી ગયો યાર.
ગયો ગાંડો.
પડી ગઈ
તો
હા,
તો યાર મને મેસેજ તો કરે ને યાર.
ઓ મેં અહીંયા પીગો તો એનો ગાંડો કરતો હતો.
હું મેસેજ તો કર્યો યાર, પછી હું હવે.
હું હવે તમને મારે કેવું, હવે એનું એક તો વીમો તો ઉતારેલો એટલે કઈ ઉપાધિ નથી ભાઈ.
હા
યાર, અમે ઈ જ ડરે.
એ તો આપણે હે ને ગમે ને તેનું સર્ચિંગ કરી લેવું.
હા
એ હશે તો આય જ ને અંતરિક્ષમાં, બીજે તો ક્યાંય ગયો નહીં હોય ને.
હા, એ તો
બીજે તો ક્યાંય નહીં.
એ હવે એ તો થઈ જાય.
આપડે ગોતી લેવું.
એમ તો એને પેરાશૂટ પહેર્યું હતું એટલે ઉપાધિ નહોતી.
હા
હા, એટલે એમાં ઓલા આપડે યાન ન હોય એમાં પેરાશૂટ પહેરાવેલું હતું, સમજી ગયા એને?
હા હા હા
એટલે બધું કમ્પ્લીટ જ હતું બરોબર.
હા,
પડે તો કઈ વાંધો નહીં બરોબર, એટલે કઈ જાય તો નહીં ક્યાંય.
કાંઈ વાંધો નહીં.
હા,
આ ચંદ્રમાં તમને નો મજા આવી? ત્યાં શું તકલીફ થઈ તમને?
નો મજા આવી યાર. અહીંયા યાર ડ્રેગન દેખાણું હોય, કઈ ઘટે નહીં એવું તો હું અમને ખાવાય ન દીધા.
ન્યા ઓલા ડાયનાસોર ને અમારી વાયા થયા, ખાતા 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 હતા તો વાયા થયા, ખાવાનું પડ્યું રહ્યું ને ભાઈ ગા અમે તો.
કઈ હું.
એમાં એવું છે, તમે એક વખત જો યાત્રા જે શરૂ કરી ને ચંદ્રની તે તમારે શનિવાર શનિ ગ્રહ સુધીની, તો હવે તમારે હે ને આ યાન જે છે ને એ શનિ ગ્રહમાં જશે અને શનિ ગ્રહ નું પૂરું થશે ને ત્યારે જ પૃથ્વી ઉપર આવશે.
હા હા હમ
ત્યાં લગી તમારે આ યાનમાં જ રહેવાનું છે. આ યુએફઓ છે ને, યુએફઓ એમાં જ રહેવાનું છે.
હા
તમે યુએફઓ નહીં સમજી શકો એને.
હા,
યાન એટલે આપણે કહેવાય ને આપણે જે સ્પેસ નું
તમારું સ્પેશિયલ, અમારું સ્પેશિયલ યાર.
હા હા,
હા
એને યાન કહેવાય, બરોબર?
હા, એટલે હવે હે ને આયા હું તમને આયા તો મજા આવે ને?
હા, એ તો વજન છે, થાકી જાય યાર.
અહીંયા મજા આવે છે પણ થાકી જાય, પગ નથી પડતા યાર.
એવું હે?
વજન
એટલે હા, ઈ મને કઈ નો
તો આ પાંચ.
પાછો
આમ અનુભવ થાય છે, આ થેલો આમ છે હળવો અને વજન કેમ લાગે?
હા હા,
અરે પાછો હંગવામાં તકલીફ થાય.
કા શું થયું?
સોટી ગયો પાણો,
ચોટી જાય થોડી પાણી જો પાણી પાણો આમ લૂ વાગે ચોટી ગયો.
હે,
ચોટી ગયો મારી ઉપર કેવું થયું યાર.
તો
અરે તો યાર આયા તો પાણી તો નથી લાગતું કેમ આયા?
પાણી પીવાનું નથી.
હવે આપડે અહીંયા કઈ છે ને બીજું, આપડે અડધી કલાક પોણી કલાક રખડીને બાઈક વહી જવાનું થાય ભુજમાં હો ભાઈ.
ના ના, એમ તો હું હજી આવ્યો, તમે ઉપાધિ કરો માં, પાણીની બધી વ્યવસ્થા તો હું કરીને આવ્યો
હા હા,
હવે તો ધમભાઈ છે એટલે ઉપર.
છું. એટલે હું તમને થોડુંક અહીંયા એમ તો બતાવીશ, હું તો તમારી માટે હેલ્પ માટે આવ્યો છું, કારણ કે આની પાછળ તમને ખબર હે મારે 2000 કરોડ નો ખર્ચો થયો.
ના ના, હવે તો કઈ ઉપાધિ નથી. હા,
હે
ઓહો, કા 1000 કરોડ અમારી પાસે લઈ લેજો, બીજું
તો
1000 કરોડ અમારી
એમાં
હું એમ
પાસે.
એવું હતું, આ યાન છે ને સ્પેશિયલ મારે જે યુએફઓ હોય ને સ્પેશિયલ મારે મંગાવવું પડ્યું ને, તાત્કાલિક આવવું પડ્યું. મેં કીધું આ બધા ગયા છે ક્યાં હેરાન થઈ જાય તો મારે શું કરવું?
તો હું યાર, હવે તમે આવી ગયા ને અમારે કામ થઈ ગયું હોય યાર, મોજ પડી ગઈ.
કાંઈ વાંધો નહીં. આ મંગળ ગ્રહમાં છે ને થોડી ગ્રેવિટી વધારે છે આમાં હે ને, જે આપણે વજન બહુ એટલે બહુ આ જોડી કેવું આમ.
તને વજન લાગે છે ને તમને? તો એ જ વાત છે યાર,
કાંઈ વાંધો નહીં, મારું બેગ અહીં રાખી દઉં છું.
રાખી દો
અને બીજું એ કહેવાનું અહીંયા હે ને ગ્રેવિટી વધારે, ગ્રેવિટી એટલે હે ને આપણે જે એને ગુજરાતીમાં કહેવાય લોચુંબક,
હા,
લો ચુમક.
જે લોચુંબક હોય ને જે ગ્રેવિટી કહેવાય ને ચોટી જાય, બરોબર?
હા, પણ અમને એવું આવે ઇંગ્લિશમાં ખબર ન હોય યાર બહુ.
હા, પણ એટલે જ હું તમને સમજાવું છું.
હા
હવે છે ને એક કામ કરી, હવે આપણે હું હાલવાનું કહેશું તો થાકી જાવ, કારણ કે હું તો બહુ લાંબો સફર કરીને આવ્યો. એક કામ કરો, નીચે બેસી જાઓ, હવે તમને થોડુંક સમજાવું, પછી આપણે આગળ વધશું.
હમ હા
હવે બીજું હું, બેહો બેહો, આમ આમ કે જમીનમાં ન ટચ કરતા પગ આવો, નકર પછી તમે
હા હા, બે હાલો, બેહો બેહો. હા, અરે
હમણાં જ
તકલીફ થાય.
હમણાં જ એવું ચોથ્યું.
હે,
હા
સોટી ગયો
તું ચોટી ગયો
હા, ચોટી ગયો. આ પણ ઉખેડ્યો ને તો આમ અમે અમારી માથે પડ્યો તો અમે ચોટી ગયા, એવું થયું.
લે. તો છોટુદાદા,
જો આમ જ બેહવાનું હવે, જમી જ્યાં જવું હોય ને આમ જ બેહવાનું,
હા
લોકેશન સારું છે, વાંધો એક તકલીફ છે, પગ છોટે છે.
વાંધો કઈ નથી. હા
એ ભાઈ તો હા ભાઈ, બધા ગ્રહની અલગ અલગ વસ્તુ હોય. હજી આ મંગળ ગ્રહમાં તમારે ગ્રેવિટી વધી ગઈ, બરોબર?
હમ
આ છે ને રાતો ગ્રહ કહેવાય, લાલ લાલ ગ્રહ કહેવાય.
હમ
પણ એક વસ્તુ સાચી કે ઓલા પૃથ્વીના જે વૈજ્ઞાનિક કહેતા હતા કે અહીંયા આમ ને તેમ ને ખાલી લાલ જમીન છે ને પથ્થર છે ને સૃષ્ટિ નથી, પણ અહીંયા આવતા મને એવું લાગ્યું પથ્થર છે, ટેકરીયું છે, આ બધું છે, અને અહીંયા કદાચ છે ને સૃષ્ટિ હશે.
હા હમ ઝાડવા. હા,
અને એવું લાગશે ને તો આપણે થોડુંક અંદર આપણે જવું રખડવા.
જાવું જાવું.
જો પણ એક વસ્તુ યાદ રાખવાનું, કોઈ એવું આપણે લાગે ને ભયજનક વસ્તુ છે, એમ થાય કે આથી કઈક વસ્તુ આમ થાય, તો અત્યારે આપણી પાસે ને ઇમરજન્સી વસ્તુ છે, તાત્કાલિક છે ને, એના માટે સેફટી છે, એટલે તમે હે ને એ ઉપાધિ ન કરતા, તમારે હું કયું એ પ્રમાણે કરવાનું છે, બરોબર?
હમ
છોટો શું કરે?
હાથ છોટી જા, રેવા દે હાઈડમાં.
ન્યા હેડમાં ને યાર શું કરશો તું યાર?
એ આ ધ્યાન રાખજો, એના બેક્ટેરિયા બહુ ખરાબ હોય.
હા, આમ જો હું છૂટો બેઠો.
આ તો
હા,
ના હેડમાં
લેવાનું
એ લેવાનું પણ બેક્ટેરિયા હોય, પણ પૃથ્વીમાં જાય ને તો તકલીફમાં મુકાઈ જાઓ તમે.
હા,
હટતો નહીં બીજું ક્યાંય તોડ્યું.
એટલે હવે હે ને ભાઈ, જો હવે આપણે હે ને આગળ વધવાનું છે, બરોબર છે? એટલે અત્યારે આપણે આજ જવું છે કે કાલે રખડવું? તો કે આરામ કરવો તો અહીંયા જ આપણે આરામ કરી લઈએ અને પછી કાલે આપણે આ બધું વિસ્તારને જોઈ લઈએ અને હું હું છે હું નહીં એ આપણને ખબર પડે, બરોબર? અને કોઈ વસ્તુ ડરની હશે ને તો આપણે હે ને હું તમને ઇમરજન્સી કહી દઈશ કે હાલો ભાગવાનું થાય છે એટલે આપણે ભાગશું.
હા,
હા, તો કઈ વાંધો નહીં.
બરોબર?
કાંઈ વાંધો નહીં,
અત્યારે તમે અમારી હારે છો ને?
અત્યારે તમારે ભેગો જ છું.
હા, તો કઈ ઉપાધિ નથી.
અમારે કાંઈ ઉપાધિ નથી.
અત્યારે હે ને આપણે શું કરવાનું, આરામ કરવાનો છે.
બોલા.
આરામ કરી લઈ અને પછી એને વ્યવસ્થિત આપણે એવું લાગે કે હાલો હવે ફ્રેશ થઈ ગયા છીએ, કારણ કે અહીંયા પાછું એને ચોટી જશે એટલે આરામ કરવામાં ધ્યાન રાખવાનું,
હા,
આરામ કરવો હોય
બરોબર?
ધ્યાન રાખો.
હા
એટલે હવે એક કામ કરશો, એક જણો ઉભો રહેજો
આવી રીતે બેવું
હા,
હા
અને ત્રણ જણા આપણે હે ને આરામ કરી હોઈ જાય.
આરામ. હા,
એનું કારણ છે કે આમાં પડખું ફરાય હે ને, એક જણાને બધું પડખું ફેરવવું પડશે ને કરવું પડશે, એટલે એક જણો ગમે ઉભા રહેજો એટલે હે ને જેથી કરીને આપણે બીજા કોઈને તકલીફ ન થાય, એ
અરે
હા,
ખેંચીને આપણે ઉભો કરી લે, બરોબર?
કાંઈ વાંધો
લે, હા,
હાલો તો આપણે ત્રણેય આપણે હોઈ જાય, તું સીધું ઉભો થઈ જા ઘડીક વાર, અમે તો ઘડીક વાર આરામ કરી ત્યાં લગી તું ઉભો રહે, બરોબર?
નહીં.
અને પછી તારે આરામ કરવું છે તમે એકાદ ઉભો થઈ જશું, બરોબર?
હા,
માર નથી કરવું, હું નથી થતો.
હા તો કાંઈ વાંધો, તું હે ને ઉભો જ રહી જા, અમે આરામ કરી લઈને ત્યાં લગી હો.
કાંઈ વાંધો નહીં. હા,
એ
હાલો ભાઈ ઘડીક વાર આરામ.
આરામ કરવો છો ભાઈ, ઘરે ઘડીક જ કરવો છો ભાઈ આરામ ભાઈ, આપણે કલાક એક જ.
આરામ કરો, આરામ થોડીક આરામ કરો. સુઈ જાઓ, સુઈ જાઓ, હું સુઈ જાઓ આયા તમારા ટેકે.